माय बोलानावाने चले आले पेन टाका आहे डोळे मध्ये અને વિદ્યા લઈને મને મને જે વિદ્યા છે એના પર વિદ્યા છે અને વિદ્યા લઈને છે એના પર વિદ્યા છે અને વિદ્યા લઈને વિદ્યા છે એના પર વિદ્યા છે

dan seterusnya dengan nama dan seterusnya kepada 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 nama જ્યોતિર્જાને એટલે કે રવિવારને આપણે જ્યોતિર્જા છે કે આપણે જ્યોતિર્જા છે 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 જેને આ રાજકારણમાં છે એ આ તો એ તો એ જ છે આની જે મતભેદ હોય છે આ રાજનીતિમાં મતભેદ હોય છે આ બજેટનો ભાગ લઈને આવી છે આની જે મતભેદ એક જ ઉદ્દેશ છે કે દર્દીની મંજાતની સુવિધા પૂરી

બોલો પાંચ મિટ ફોન કરો હા બોલા પાંચ મિટન ફોન કરા પાંચ દાદા ફોન કરા

ભગવાન જય ભગવાન આજે સવારે સાડા દસ વાગે ભીવંડીમાં કામતગરમાં આમ તો સ્કૂલ હતી જ એ વિશો બચ્ચા પડતા હતા પણ હવે જમાના અનુસાર નવી સ્કૂલની જરૂર પડી નવી ઇમારતની જરૂર પડી એટલે એમાં ત્યાં નવી ઇમારતનું ભૂમિપૂજન સવારમાં સાડા દસ વાગે મેં કર્યું અને મારું કામ જ છે આ તો અમારી સ્કૂલ પણ ગમે સ્કૂલ હોય ત્યાં પણ સ્કૂલવાળા મને બોલાવે તો સ્કૂલમાં હું ભૂમિ ભૂમિપૂજન કરવા જાઉં અને ઈશ્વરની કૃપાથી બે વર્ષમાં બિલ્ડિંગ પૂરું થઈ જશે ત્રીસ હજાર ફૂટ બાંધકામ છે ચાર ગ્રાઉન્ડ પ્લસ ફોરની બિલ્ડિંગ છે અને આગળ પાર્કિંગ બી છે એટલે વિદ્યાર્થીઓ સ્કૂટરથી આવે એની ગાડીઓ રાખવાની સગવડ છે અને કામત ઘરે એટલે મધ્યમ લોકોનો એરિયા છે કારણ કે આજે જરૂર છે મધ્યમ લોકોમાં કારણ કે એમની પાસે દસ હજાર વીસ હજાર પચીસ હજાર ફી નથી મામૂલી ફીમાં એ ભણી શકે એના માટે મરાઠી મીડિયમ છે પણ ભવિષ્યમાં સેમી મીડિયમ પણ શરૂ કરશું કે જેનાથી વિદ્યાર્થીઓ લાભ લેશે આજે ત્રેવીસ વિદ્યાર્થીઓ છે ભવિષ્યમાં પાંચ હજાર વિદ્યાર્થીઓ ત્યાં થઈ શકે આજે બારમા ધોરણ સુધી છે ભવિષ્યમાં ડિગ્રી કોલેજ પણ કરશું તો કહેવાનો મતલબ કે આ બધી ઈશ્વરની કૃપાથી બને છે અને ઈશ્વરની કૃપાથી થઈ ગયું છે અમે નિમિત્ત બનીએ છીએ અમારા ઉપર ઈશ્વરની કૃપા છે અને વડીલોના આશીર્વાદ છે જ્યાં જ્યાં હાથ નાખીએ ત્યાં સોનું બની જાય સોનું બને એનું કારણ છે અમારો કોઈ સ્વાર્થ નથી પરમાર્થ છે કારણ કે શિક્ષણ વધશે તો જ સમાજ સગર બનશે શિક્ષણ વધશે તો પ્રગતિ સમાજની થશે શિક્ષણ સિવાય કોઈ પ્રગતિ ભગવાન પણ ન કરી શકે એટલા માટે અમે રાત દિવસ સરસ્વતીની પાછળ દોડતા હોઈએ છીએ આ જે અમારા ત્યાંના લોકલ લોકો છે એ પણ બહુ અવાર કુટુંબ પરિવાર કુટુંબ બહુ દિલથી કામ કરતા હોય છે અને એને સહયોગ આપતો આપણો ધર્મ છે આપણે કહ્યું આ સરસ્વતીમાં જે સહયોગ આપશે અને ભગવાનની કાયમ કૃપા રહેશે એમ ખાતરી સાથે કહી શકું ફરી ફરી શિક્ષકોની મોટી સંખ્યામાં સામાજિક કાર્યકરો આવ્યા હતા સાથે સાથે વિદ્યાર્થીઓ હતા સાથે સાથે પાલકો હતા બધાને અભિનંદન આપ્યા કારણ કે સો ટકા રિઝલ્ટ આ મધ્યમ એરિયામાં લઈ આવવું કાંઈ નાની સોની વાત નથી અમારી અનેક સ્કૂલો ભીવંડીમાં છે પણ કહેવાનો મતલબ કે આની અંદર શિક્ષકોની બહુ મહેનત છે શિક્ષકોને પગાર તો મળતો હોય છે પણ મહેનત ભરપૂર છે અને મરાઠી મીડિયમની સ્કૂલમાં સો ટકા રિઝલ્ટ લઈ આવવું એટલે સાચી મહેનતથી કામ કરતા હોય છે પવાર પરિવાર પણ કરતા હોય છે અને રંગનાથ પવાર જે બાપા હતા પહેલાં એમણે આ ઝાડ લગાડ્યું હતું એ ઝાડ અત્યારે બહુ મોટું થવા આવ્યું છે એટલે ફરી ફરી દરેકને ધન્યવાદ ચાર માળની બિલિંગ ત્રીસ હજાર ફૂટ છે અમારો સહયોગ તો બધી સ્કૂલોને હોય જ કારણ કે મહારાષ્ટ્રમાં ક્યાંય પણ સહયોગ માગતા હોય તે અમે આપી એમાં કોઈ ઉપકાર કરતા નથી ફરી ફરી દરેકને ધન્યવાદ જય ભગવાન જય ભગવાન જય